ભુજમાં સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે પ્રતિમાને હારારોપણ. નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે ભુજ નગરપાલિકા દ્વારા તેમને પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાંજલિ પાઠવવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
આજરોજ નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિ નિમિત્તે ભુજ નગરપાલિકા દ્વારા એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. એ નેતાજીના હુલામણા નામથી પણ જાણીતા હતા. એમનું એક સૂત્ર હતું, જય હિન્દ અને મેં તું મુઝકો ખૂન દો મેં તુજે આઝાદી દૂંગા. એ સૂત્ર સાથે એમના જે કાર્ય છે એમને આજે સૌ લોકો બિરદાવે છે. અને આજે અમે શહેર સંગઠનના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો નરેન્દ્રભાઈ પ્રજાપતિ, મિતભાઈ ઠક્કર, કમલભાઈ, દાલાભાઈ, નિકુલભાઈ, સર્વ હોદ્દેદારો અહીં એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું.
આજરોજ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે ભુજ નગરપાલિકા દ્વારા હારારોપણ કરી અને તેમને શ્રદ્ધાંજલિ પાઠવવાનો કાર્યક્રમ અમે કર્યો. આ કાર્યક્રમમાં અમારા શહેર સંગઠનના પ્રમુખ મિતભાઈની સાથે સર્વે હોદ્દેદારો, જિલ્લા સંગઠનમાંથી નરેન્દ્રભાઈ પ્રજાપતિની સાથે અન્ય હોદ્દેદારો તેમજ ભુજ નગરપાલિકાના સર્વે હોદ્દેદારો, પ્રમુખ શ્રી રશ્મિબેનની સાથે સૌ નગરસેવકો, વિવિધ સમિતિના ચેરમેનો જોડાયા. નેતાજી સુભાષચંદ્ર બોઝ એક એવું વિરલ વ્યક્તિત્વ હતું, આપણે યાદ કરી શકીએ. એમની સાથે શ્યામજી કૃષ્ણ વર્મા જેવા વિરલા જેવો આપણા કચ્છના જ હતા. અને આ નેતાઓ બધે જ્યારે આઝાદીની ચળવળ વખતે ભારતની બહાર રહીને અને એક ચળવળ એવી ઊભી કરી હતી કે જેથી કરીને અંગ્રેજોને પાયા હચમચાવી નાખ્યા હતા. આઝાદ હિન્દ ફૌજની રચના હોય કે પછી યુવાનોને જોશ ભરતું સૂત્ર આપ્યું હતું કે મેં આપ મુઝે આઝાદી દો મેં તમે ખૂન દૂંગા, બરાબર છે. આજ જય હિન્દ એ એક વિશ્વ નારો બનાવી નાખ્યો હતો એમને. તો આવા બધા વિરલાઓને આજના દિવસે યાદ કરી અને અંદરથી એક ગૌરવની લાગણી ઉત્પન્ન થાય છે. ફરી ફરીને આજના દિવસે આજ નેતાજી સુભાષચંદ્ર બોઝના ચરણોમાં કોટી કોટી વંદન.